નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય ગુજરાતીનો પાઠ સત્તર ચિત્ત તું સિંધને ચિંતા ધરે ના સ્વાધ્યાયના પ્રશ્નોની સમજૂતી મેળવીશું. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ સત્તરના સ્વાધ્યાયના પ્રશ્નો. પેલું વાતચીત, એમાં પ્રશ્ન પેલો, તમે ક્યારે ક્યારે ચિંતાનો અનુભવ કરો છો? શાની? મને મુખ્યત્વે પરીક્ષાઓમાં સારા ગુણ મેળવવાની, મારા મિત્રો સાથેના સંબંધો જાળવવાની અને મારા માતા પિતાની અપેક્ષાઓ પૂરી કરવાની ચિંતા રહે છે. ક્યારેક મારા ભવિષ્ય વિશે પણ વિચારો આવે છે, હું મોટો થઈને શું બનીશ? બીજું, ચિંતાના કારણો દૂર કરવા શું કરવું જોઈએ? તો જવાબ, ચિંતાના કારણો દૂર કરવા માટે સૌપ્રથમ સમસ્યાને ઓળખવી જોઈએ. પછી તેના નિરાકરણ માટે યોગ્ય યોજના બનાવવી જોઈએ. વાતચીત કરવી, ધ્યાન કરવું, રોજનીશી લખવી અને વ્યાયામ કરવો જેવી પ્રવૃત્તિઓ પણ ચિંતાના ચિંતા ઘટાડવામાં મદદ કરે છે. જરૂર પડે તો શિક્ષક, માતા પિતા કે અન્ય વિશ્વાસપાત્ર વડીલની મદદ લેવી જોઈએ. પ્રશ્ન ત્રણ, કોઈ બાબતની ચિંતા કરવાથી સમસ્યા હલ થઈ શકે કેમ? મિત્રો, ચેનલ ઉપર નવા હોય, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, તમારે આ પાઠની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. અને ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, આપણે ફળની આશા રાખ્યા વિના કામ કરે રાખવું જોઈએ, આ વાત સાથે સહમત છો? શા માટે? તો હા, હું આ વાત સાથે સહમત છું. ફળની આશા રાખ્યા વિના કામ કરવાથી આપણને કર્તવ્યનિષ્ઠ બનીએ છીએ. જ્યારે આપણે ફળ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણે પરિણામની ચિંતા, તણાવ અનુભવીએ છીએ અને કામની ગુણવત્તા પણ ઘટે છે. જ્યારે આપણે માત્ર કર્મ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ ત્યારે આપણે વધુ સારી રીતે કામ કરી શકીએ છીએ અને આનંદ પણ મેળવી શકીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે કર્મણ્યે વિધિકાર રસ્તે માં ફલેષુ કદાચન, એટલે કર્મ કરવાનો અધિકાર આપણો છે, પરંતુ ફળ પર આપણો અધિકાર નથી.
બીજું, શબ્દ યાદીમાંથી જુદો પડતો શબ્દને છેકો મારો. તો અહીંયા મેં જે કાળા અક્ષરે લખ્યો છે એ શબ્દ ઉપર તમારે છેકો મારવાનો છે. મેં નીચે અંડરલાઈન કરી છે. તો ચિંતા, દુઃખ, ફિકર, કાળજી જુદો પડે છે. બીજામાં લક્ષ જુદું પડે છે. ત્રીજામાં બૂમ જુદી પડે છે અને ચોથામાં પગલું જુદું પડે છે. તો આ શબ્દ પર તમારે ચેકો મારવાનો છે. ત્રીજું, શબ્દકોશનો ઉપયોગ કરી આપેલા શબ્દનો અર્થ જણાવો, લખો અને વાક્ય બનાવો. તો ચિત્ત એટલે મન, અંતઃકરણ. વાક્ય: મારું ચિત્ત આજે એકાગ્ર થતું નથી. ચિંતા, ફિકર મનની ચિંતા, ફિકર મનની અશાંતિ, વિચારનો બોજો. પરીક્ષાની ચિંતા મને રાત્રે સૂવા દેતી નથી. ચેતના એટલે જીવિત, જાગૃત ને સજીવ. વાક્ય: મનુષ્ય એક ચેતન પ્રાણી છે. ચેતના, જાગૃતિ, સભાનતા, ચૈતન્ય. આજકાલ સમાજમાં પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે ચેતના વધી રહી છે. ત્યાર પછી ચોથું, વાક્યને આધારે રેખાંકિત શબ્દનો અર્થ ધારો અને લખો. તો પેલું, અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે ઝાઝું અંતર નથી. તો બે સ્થળો વચ્ચે ભૌગોલ વચ્ચેની ભૌગોલિક દૂરી. બીજું, કવિનું અંત કવિનું અંતર કરુણાસભર હતું. તો હૃદય, આંતરિક ભાવના. ત્રીજું, બહુરૂપીએ શ્રીકૃષ્ણનો વેશ ધાર્યો એટલે પહેર્યો, ધારણ કર્યો. ચોથું, ગીતાએ પ્રસાદી લેવા હાથ ધર્યો. તો આગળ લંબાવ્યો. ગુજરાતીઓ નવ દિવસ ગરબે ઘૂમે છે. એમાં નવ દિવસ એટલે સંખ્યા નવ. અને વરસાદ પડતાની સાથે જ વૃક્ષ નવ પલ્લવિત થાય છે. નવ એટલે નવા અને નવીન. ત્યાર પછી પાંચમું, પંક્તિઓનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી દર્શાવો. એમાં પેલું, સ્થાવર જંગમ જડ ચેતનામાં માયાનું બળ ઠરે છે. તો એમાં જવાબ આવશે છેલ્લું રાઈટ કરવાનું છે બોક્સમાં, માયાની સામે જડ અને ચેતનનું કંઈ ઉપજતું નથી. બીજું, તું અંતર રુદ્રેગે ઘરે તેથી કારજ તું સરે. એમાં તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કાર્ય થઈ શક કઈ કાર્ય થઈ જતું નથી. ત્રીજું, જેનું જેટલું જે જયમ કાઢે તે તને કર ઠરે. તો જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમય તેના હાથમાં આવે છે.
ચોથું, ધાર્યું તારું ધાર્યું થાતું હોય તો સુખ સંચે દુઃખ હરે. તેનો જવાબ છે, જો તારી ઈચ્છા મુજબ થતું હોય તો સુખ ભેગું કરજે અને દુઃખને દૂર કરજે. તો આ રીતનો આપણે બ્લુ અક્ષરે જે આવે છે એનો જવાબ છે. માં વિગત લખો. તો શું, ક્યાં અને ક્યારે? ઠરે માયાનું બળ, સ્થાવર સ્થાવર જંગમ અને જડ ચેતનામાં. હરે જન્મ અને મરણનો ભય, શ્રી કૃષ્ણ ચંદ્રનું સ્મરણ. તો આ રીતનું કોષ્ટક થશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને આ પાઠની સ્વાધ્યાયના પ્રશ્નોની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, એ ડાઉનલોડ કરી ધોરણ આઠ વિષય ગુજરાતીના દરેક પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોની પીડીએફ તમે જોઈ શકો છો. સાતમું, ચિત્ત તું શા માટે ચિંતા કરે છે? આ વાતને કાવ્યાત્મક રીતે રજૂ કરવા ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે છે એવી પંક્તિ બનાવી છે. નીચે આપેલા વાક્યને એ રીતે કાવ્યાત્મક બનાવો. પેલું, આંખ તું શા માટે રડે છે? આંખ તું સિદ્ધને રડે છે. બીજું, જીભ તું શા માટે ચીસો પાડે છે? જીભ તું સિદ્ધને ચીસો પાડે છે. ત્રીજું, હવા તું શા માટે ફરફરે છે? હવા તું સિદ્ધને ફરફરે છે. ચોથું, હોઠ તું શા માટે બબડે છે? હોઠ તું સિદ્ધને બબડે છે. પાંચમું, ઉપર મુજબ બીજી બે પંક્તિ બનાવો. ભમરા તું સિદ્ધને ફૂલે ફૂલે ફરે છે. કોયલ તું સિદ્ધને ટહુકા કરે છે. ત્યાર પછી આઠમું, વાંચો, સમજો ને સ્વર સ્વરચિત પંક્તિઓ ઉમેરો. થનાર વસ્તુ થયા કરે, જયમ શ્રીફળ પાણી ભરે. થનાર વસ્તુ થયા કરે, જયમ દાડમ દાણા ભરે. આ રીતના તમારે વાક્ય બનાવવાના છે. નદીમાં નીર વહે છે, જયમ ફૂલ ખીલ્યા કરે છે, જયમ વાદળ વરસ્યા કરે છે, જયમ ઝરણા ખળભળ વરસે છે. ત્યાર પછી નવમું, કલા મહાકુંભમાં તમારા મિત્રને કાવ્ય જ્ઞાન કરેલું તેના પ્રથમ નંબર આવ્યો અને તેને અભિનંદન પાઠવતો અને તેના તેનો અનુભવ જણાવતો મેસેજ તૈયાર કરો. તો આ રીતનો તમારે અભિનંદન પાઠવતો પત્ર લખ્યો છે. પ્રિય મિત્ર, કલા મહાકુંભમાં તારા કાવ્ય જ્ઞાનને પ્રથમ સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. તારી કવિતાઓ, સુંદર અવાજ અને ભાવપૂર્ણ રજૂઆતથી હું હંમેશા પ્રભાવિત થયો છું, પણ આજે તો તે સાચે જ ઇતિહાસ રચ્યો છે. તારી મહેનત અને પ્રતિભા સાથે જ સફળ થઈ છે. આ સફળતા તારી કઠિન મહેનતનું ફળ છે.
તારા અનુભવો વિશે જણા જાણવાની મને ઉત્સુકતા છે. મંચ પર ઊભા રહીને કેવો અનુભવ થયો? જ્યારે તારું પ્રથમ નામ પ્રથમ જાહેર થયું ત્યારે તને કેવું લાગ્યું? આ સ્પર્ધા માટે તે કેવી તૈયારી કરી? બધી વિગત મને જરૂર જણાવજે. ફરી એકવાર અભિનંદન. આ ઉપલબ્ધિ માટે તારો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તારો મિત્ર રોનક. આ રીતનો પત્ર રોનકે લખેલો છે. હવે અભિનંદન આપનાર મિત્રને એને ઉત્તર આપતો મેસેજ. એટલે અહીંયા રોનકે છે એને અભિનંદન પાઠવ્યા તો એના મિત્રે સામો એને પત્ર લખ્યો છે. પ્રિય મિત્ર, તારા અભિનંદન બદલ ખૂબ ખૂબ આભાર. તારો સંદેશ વાંચીને મને ખૂબ આનંદ થયો. કલા મહાકુંભમાં ભાગ લેવાનો અનુભવ સાચે જ અદ્ભુત હતો. મંચ પર ઊભા રહીને મારા મનમાં થોડો ડર હતો, પણ જેવી મેં કવિતા શરૂ કરી બધો ડર દૂર થઈ ગયો. હું કવિતાના શબ્દોને લયમાં એવો લયમાં એવો તો ખોવાઈ ગયો કે મને મંચનો ડર ભૂલી ગયો. પરિણામની જાહેર વખતે મારું હૃદય જોરથી ધબકતું હતું. જ્યારે મારું પ્રથમ નામ પ્રથમ સ્થાને નામ પ્રથમ સ્થાને જાહેર થયું ત્યારે મને પોતાના કાન પર વિશ્વાસ ન આવ્યો. મારા માતા પિતા અને શિક્ષકો પણ ખૂબ ખુશ હતા. તૈયારી માટે મેં રોજ બે કલાક અભ્યાસ કર્યો. મારા ગુરુજીએ મને લય અને ઉચ્ચારણ પર ખાસ ધ્યાન આપવા શીખવ્યું, જે ખૂબ ઉપયોગી થયું. તારા સપોર્ટ માટે ફરીવાર આભાર. આપણે જલ્દી મળીશું અને બધી વાતે બધી વાતો વિગતવાર કરીશું. તારો મિત્ર સોહમ. ત્યાર પછી દસમું, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પેલું, ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે એવું શા માટે કહ્યું હશે? ચિત્ત તું સિદ્ધને ચિંતા ધરે એવું કવિએ એટલા માટે કહ્યું હશે કે આપણે વ્યર્થ ચિંતા કરીએ છીએ. કવિ કહે છે કે પરમાત્મા જે કરે છે તે જ થાય છે, તેથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. બીજું, લખ ચોરાસી એટલે શું? લખ ચોરાસી એટલે ચોરાસી લાખ જન્મો. તેનો અર્થ છે દરેક આત્મા વિવિધ યોનિઓમાંથી ચોરાસી લાખ જન્મનું ચક્ર ફરે છે. ત્રીજું, શ્રી કૃષ્ણ ચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય છે? શ્રી કૃષ્ણ ચંદ્રનું સ્મરણ કરવાથી જન્મ મરણનો ભય દૂર થાય છે. ચોથું, કાવ્યમાં કોના પર ભરોસો રાખવા કહ્યું છે? શા માટે? આ રીતનો જવાબ છે. કાવ્યમાં પરમાત્મા શ્રી કૃષ્ણ પર ભરોસો રાખવાનું કહ્યું છે, કારણ કે એમનું જ ધાર્યું થાય છે, આપણા પ્રયત્નો વ્યર્થ છે. પાંચમું, કવિને મતે આપણે કયું અક્ષર જ્ઞાન રાખીએ છીએ? કવિને મતે આપણે એ અજ્ઞાન કવિને મતે આપણે કયું અજ્ઞાન રાખીએ છીએ? કવિને મતે આપણે અજ્ઞાન રાખીએ છીએ કે બધું આપણા નિયંત્રણમાં છે, જ્યારે ખરેખર તો બધું પરમાત્માના નિયંત્રણમાં હોય છે.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ જોઈ શકો છો.